ઉડી લે.
તો ફાઇનલી ખાતર નાખતા હતા અને ભમ્મરિયું મધ ઉડીને આવ્યું છે પેલી બાજુ તેના ઘર.
હા, પેલ બાજુ આવી જાય, પેલ બાજુ. હા, એમ નહીં, પેલ બાજુ ચાલુ કરી દે.
Welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને તમે મારી યુટ્યુબ ફેમિલી કેમ છો? તો આપણા બ્લોગ જોતા હોય તો મજામાં જ હોય, લગભગ તો મજામાં હોય, બરાબર છે. તો ફાઇનલી આપણે ફેબ્રિકેશનનું કામ ચાલુ કરી દીધું છે અર્જુન કાકાના ઘેર આપણા વર્કશોપ પર, બરાબર છે. તો 16 ફૂટનો મોટો ગેટનો એક ઓર્ડર આવે છે અને એક નાનો દરવાજો છે, બરાબર છે. એટલે કામકાજ આપણે ચાલુ કરી દીધું છે, તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. અને નવા ચેનલ પર આવ્યા હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો ચેનલ, બરાબર છે. કારણ કે આવા નવા ઓલ વ્લોગ, ઓલ ફોર્મેટના વ્લોગ જોવા માટે તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, બરાબર છે. તો કન્ટિન્યુ જોજો.
આ એકલો જ ગમે.
તો મિત્રો આપણે છે ને કામ કરતા હતા સ્પેશિયલ છેક કરજણની આગળ ગોર વૈણવામાંથી ફિટર બોલાયા છે આપણે, બરાબર, કોમ ચેક કરવા માટે, આપણો જોબ ચેક કરવા માટે. તો ખોમીઓ કાઢી છે બે ત્રણ વાર.
અહીં થોડી ગેપ એટલે ખબર પડે.
બહાર
આ એક હોય ને,
હા,
હા, આટલો અહીં છે, આ અંદર છે, આ બહાર છે.
એટલે ખૂણો બહાર છે હવે.
ભલે પેલો મારે એટલે બે.
હવે બહાર રહેશે. હા, બહાર રહે ને ના
હવે એટલે આ કહે ને એટલે આવી છે અંદર આ બાજુ.
આગળ કરે ને.
બરાબર, કઈ તો તમને
ફાઇનલી મિત્રો હજુ કટિંગ જ કરીએ છીએ, હજુ ફ્રેમ બનવાનો એ જ નહીં આવે, બરાબર છે.
ચાલશે.
સારું, આ ત્રોસ કટિંગ વાળો આવે ને તો માથું ફરી જાય, મગજનો અથોડો થઈ જાય. જો આ ત્રોસ કટિંગ કરવાનું એટલે બહુ કંટાળો આવે યાર, શું કરીએ, પણ કોમ આપણું છે એટલે કરવું તો પડે જ.
આ ચોરસમાં.
બોક્સ પાઇપનો દરવાજો આમ તમને સારું ફાવ, કારણ કે સીધી કરવાની બધી જફા ઓછી, પણ સારું આ ક્રોસ કટિંગ કરવાની થાય ને એમાં જફા વધી જાય. મિત્રો, ફેમ બનાવી દીધી છે અને જારી હોય કટ કરી દીધી છે શક્કરપારા, બરાબર? એમાં આપને જોઈ શકો છો તમે, આ જારી છે. હવે આ અર્જુન સરિયા જે કટિંગ કરે એ સરિયા ઉપર મિલમાં દી એટલે રેડી જારી, બરાબર?
આ લિસ્ટન છે.
એ કેવા લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો બસ.
લિસ્ટન. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ. ને ચેનલને વહેલું આગળ મોકલો.
આવડે જ ના આવે એમ બોલ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે આપણા ઘોરાના જંગલ એરિયામાં, બરાબર છે? આપણા મોટા ભાઈ, આપણા સરપંચ શ્રી લગભગ બહુ સરસ કામ કર્યું છે આપણા માટે, અને ઘોરા ગામના દરેક નવજવાન માટે તો એક નંબરનું કામ છે. જોઈ લો, પીચ બનાવવા માટે ખેડાઈ બેડાઈને રેડી કરી દીધું છે. આપણા ઘોરા ગામના નવજવાન બહુ હોશિયાર છે, એટલે રમ રમાઈને કોમ હેડાર છે, બરાબર? અને આપણે પણ આપણો ફૂલ સપોર્ટ આપીશું. ટાઈમ મળશે તો આપણો પૂરેપૂરો ટાઈમ એમને આપીશું. ગમે તે મદદ કરવા આપણે રાજી જ છીએ, બરાબર છે? નાનું મોટું કામ આટલેથી મળીને આટલું બધું કામ આપણે કરવા રાજી છીએ. કોનું આવું સરપંચ રીત કહ્યું, હજુ કેટલું નામ આલું? પ્રદ્યુમનસિંહ, બરાબર? અરે મારા દાદા ને એના દાદા એક જ છે લે. હવે હવે તો મિત્રો, બરાબર, અહીંયા આગળ આપણે સરપંચશ્રીએ મેદાનનું ક્રિકેટનું એ કરવાનું એ કર્યું છે, અને આપણા ગામના અમુક છે ખેલાડીઓ એવા જે પ્રોપર રમે, તો એમના માટે થોડુંક સારું છે, બરાબર છે? અને હું કહું કે થોડુંક મજા આવશે રમવાની. ચલો તો કન્ટિન્યુ રહેજો, બરાબર? આ મસ્ત ગ્રાઉન્ડ છે, જો મોટું થઈને મજા આવશે રમવાની. તો કોક લગભગ આ પ્રોપર થયા પછી કોઈક દાડો વ્લોગ આવશે અહીંનું ક્રિકેટનો, આપણે રમીએ છીએ, બરાબર છે? તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘેર, બરાબર? જો લો, કારખાને, ઘેર નહીં, ફિલ્ડિંગ ચાલુ કરી દીધું, બરાબર?
લે લે, બે ટપકામાં જવાનું ને આ બાજુ, પેલી બાજુ, એક આ બાજુ અને આ બાજુ.
હા, એવું. તો મિત્રો, દરવાજો રેડી કરી મિલે જો આપણી બાજુ, બરાબર છે? હવે ગેટ, મોટા ગેટનું કટિંગ ચાલુ કર્યું છે, બરાબર? ફાઇનલી 3:30 વાગી જશે ને આપણે આવી ગયા ઘેર ચા પીવા, બરાબર? ચા નાસ્તો કરીને પાછું ખાતર નાખવા જવાનું મારું કાકાનું વેલ્ડિંગ કામ આપણે થોડુંક સ્ટોપ કરવાનું, બરાબર છે? તો ભાવનગરી ગોઠિયા અને થોડીક ચા, બરાબર? કમલી,
ભાવનગર થી કાં લઈ આવ્યો ત્યાં?
ભાવનગરી ગોઠિયા. તો ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે મયુરકાના ખેતરમાં ખાતર નાખવા યુરિયા, બરાબર છે? પાણી વાર્યા પછીનું વરાપે યુરિયા નાખવું પડે, એટલે આપણે આવી ગયા છે યુરિયા નાખવા. તો જોઈ શકો છો.
અરે નીકળે પડશે, આગું પડશે એવું થઈ જાય.
બહુ નક નો આખું ઉડી લે.
તો ફાઇનલી ખાતર નાખતા હતા અને ભમ્મરિયું મધ ઉડીને આવ્યું છે પેલી બાજુ.
હા, પેલ બાજુ આવી જાય, પેલ બાજુ. હા,
તેના ઘર
એમ નહીં, પેલ બાજુ ચાલુ કરી દે.
દેખાશે તો નહીં મિત્રો,
એ આગળ એ ઉડી લે. અરે હારે આ બાજુ આવે ધીમે ધીમે.
તો કન્ટિન્યુ.
એ જગ્યાએ જમી એક આવ્યા ને એ બાજુ મેના ખૂણામાં ગયું, પ્રમોશન ખૂણામાં.
સેફ્ટી.
ગમે તે ઢુંગલો છે મોટો એ હશે, એને યોગ્ય લાગે તો જ બે પાહું. એ અરે એ છે ને, એક બે ત્રણ ચાર આખો બે એટલે ધીમે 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 વધતી જાય.
હમણાં બે
આખો પૂરો થઈ જાય આવડો મોટો.
પણ.
એમનો મેન હશે ને.
એકબીજાને મોખને આમ જોઈન થઈને પૂરો થઈ જાય.
તો મિત્રો, ફાઇનલી આપણે ખાતર નાખીને ઘેર આવી ગયા, નહીં બન રેડી થઈ ગયા છે, બરાબર છે. અને હવે વિચારું છું કે એડિટિંગ કરું, એટલે આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીશું. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવજો અને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય ને તો પ્લીઝ યાર મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો યાર. આ તો પેલું કોક વ્લોગ જોઈને એવું કહેશે કે આ તો ભીખ માગ માગ કરે છે સબસ્ક્રાઈબરની, પણ એવું નહીં, હું તમને રિક્વેસ્ટ કરું છું, બરાબર છે. તમે સપોર્ટ કરશો ને તો હું સારા વિડીયોના સારા કન્ટેન્ટ તમને લાવતો રહીશ અને જેમ ગ્રો કરીશ ને એમ સારા સારા કન્ટેન્ટ આપણે ચેલેન્જ વીડિયો, ટ્રાવેલ બ્લોગ અને નવી નવી ટ્રીપો કરીશું. તો એટલા માટે તમને કહું છું કે જલ્દી સપોર્ટ કરો ને જલ્દી આપણું ચેનલને ગ્રો કરો, તો આપણે આગળ તમને સારા વીડિયો પ્રોવાઈડ કરતા રહીએ, બરાબર છે. તો આજના માટે આટલું જ. મળું તમને કાલે ફરી નવા વિડીયોમાં. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.